એટલે શું કરે તું?
અલા, પેન્ટ પડે તો બોસ.
અલ્યા, તું મારી આબરૂ ઘટાવા બેઠો એટલે આ પટ્ટો દોધી પોતું.
જો જોયું છે?
અરે તું બસ એ બોધી દે પટ્ટો તું.
હા બોસ, બધી રહ્યો પટ્ટો.
આ તું મારી આબરૂ ઘટાવા બેઠો તો હું 52 પત્તાની ગેમમાં એકો ભારી કહેવાનો. મારું નામ શું કાળી નો એક્કો હોય, તને ખબર નહીં હજી. આ તું મારી આબરૂ ઘટાવે યાર. પટ્ટો બોધી ના આવે ને ઘરથી, મારો પટ્ટો લીધો રાતે. અરે આજ તો આપણે હોપારી મળીએ ખતરનાક.
અલા બોસ, અડધી તો બનતો જ.
શું?
હોપારી.
હોપારી ઓલે મારવાની માણસ નહીં. આ હોપારી નહીં, ખાવાની હોપારી નહીં કહેતો હું. મગજ હે કે નહીં તારે?
મગજ કામ નહીં કરતો આ તો.
એકા ભેળો રહે ને તને એકા એવું મગજ નહીં.
અલા બોસ, આ શું હે?
કયો?
હા હા.
હા તો આપે તે હોપારી લે ને.
હા.
એ માણસ ને મારે ને આપે એ ભરીને મહી નાખવા લાવવાનું.
અલા બોસ, એવો તો હતો છે.
કેમ ન હોય?
મન તો નહીં લાગતું.
તને દેખાતો નહીં, રેતીનો ઢગો પડ્યો કે ટોલામાં ભરવા હારું આપણે નાખવાનો પાવડો હોય.
મન તો આજ ઢાજ પડ્યો.
તો શું આપણે એક કાકા હતા.
આ બોસ, આપણા હારું કે ને ફૂલડો પાથીને રહ્યા છે યાર.
આ આપણા હારું નહીં પાથરે યાર.
તો?
આ ઉપર હાડકો આ ફૂલડો પડે રહી.
બોસ, મન તો થાય નહીં.
આપણા હારું કોઈ પાથર તો આપણે ગુંડા યાર. આપણે હજી મેટર કરવા જવાનું હેડ. લે, આ ઓલો બાઈક લઈને આવો આપણે.
એ કાળી જાવ છે, બાઈક કાલે લે. બોસે મગાવ્યો.
પારકો બાઈક હે.
અલા બોસે મગાવ્યો હે.
બસ થઈ જાય, પારકો બાઈક ના.
ઉભા, હું બોસ ને બોલાવી લઉં. બસ આ બાઈક ને હાલતો.
હા, શું બાઈક ને આવો કાળી ચૌદીસ? હા.
મારો નહીં આ બસ પણ બીજાનો.
તારો ન હોય તો પણ જો પારકો હતો હેડ લઈ લે.
ના મળે, ના મળે, ચાવી ના હાલો.
હા તું જા ને યાર, આપણે ઓલો કાઢ દે, હથિયાર કાઢ દે.
ઓહો.
આ ખાલી એક કાનો હથિયાર ખબર હે ને, બહાર ની ગાડી
હા, પોલીસ ને બોલાવીને આવો હમણાં પોલીસ.
હા જા નીકળ. લે ઓલા ફોન કરો, આપણે મેટર કરવાની.
ઉભા રહો બસ હો.
આ શું કરે ફોન કરવાનું?
હલો.
અલા મેટર કરવાની હતી ને.
તમે કોણ બોલો?
તારો બા બોલો.
તો આ કાલે મેટર કરવા આવું મારા દોસ્તાને લીધે.
કે ઓય આઈ આપણા વર્તી માતા ધોની યાર.
ઓય આઈ જા વર્ષી માતા ધોને.
હા, આવું હેડ. મારી ગેંગ આતી.
હા. હા હા, જેટલા લીના આવે એટલા લીના.
હા.
બસ આવે.
મેટર થઈ ગઈ, શિવાબાને બોલાઈને આવરો પછી મને થોડી જવાનું શિવાબા. ઓ શિવાબા.
હા, બોલ.
અલ્લા, પેલો કાળી નો એક્કો ની?
હા.
એ મને એમ કહેતા કે હું તારો બા બોલું, તો કે મેટર કરવા મને બોલાયો કે તમે આવો મારાથી.
આ વરે કાળી નો એકો વરે કોણે?
કાળી નો એક્કો હે ને.
કયો કાળી નો એકો?
એને પેલો બોસ બોસ નહીં કહેતા?
કયો બોસ?
પેલો બોસ નહીં?
એ ગમે એ હોય, શું કહેતો હતો?
કે તારો બા બોલું એટલે મને એમ.
તારો બા બોલું?
હો, એમ કીધું મને.
એમ કીધું એને?
હો.
તને? તારો બા બોલું એમ કીધું.
હો.
એ હે ચોય?
એ વસીમાન તો નહીં.
પછી મને તો હેડ.
હમ. હેડ.
હેડ, હું આ પેલો ધોકો લાવતો, કાલી ધોકો હેડ દે.
હા, લાવો.
તો જો આ રો હેડ.
હેડો.
કાળી નો એકો હોય તો એ અજમે શું? એ ચોથી આપણો બા ઓપે એના બા. એ શું કહેવા શું મોગે એવો તો પાછો.
આજ તો ધોકો લઈને પડી ગયો મારો.
હમણાં એક ધોકો મેલો ને તો ચાર ગળેટા માણસ કહું એવો મારું બેટા.
હજી કેમ ના આયા બોસ પેલા?
આવતા હશે.
લેડેલા કયો હતો?
હા યાર બા.
આ રન કાળી નો એક્કો.
જોયા ને હમણાં એક
એ.
બોસ ને હાથ કે ના જાડે તો એટલે.
ફોન કરી કર્યો?
મેં કર્યો હતો.
જો
એટલે શું હતું તમારે?
તો મેટર કરવાનું કીધું એને.
અલા કયો પેલો ધોળી નો એકો કે કાળી નો એકો?
કાળી નો.
કાળી નો એકો કોણે?
આ કાળી નો એકો ખબર હે? 52 પત્તાની ગેમમાં એકો ભારી હે, ખબર હે?
એમ કરે, એમ કરે. પેન્ટ ધોળું, શર્ટ ધોળું તો મોઢું ધોળું તો કાળી નો એકો કેવી રીતે કીધું તે?
નોમે મારો કાળી નો એકો.
ઓહો, મારી નોમી કેવું કાળી નો એકો.
એટલે આખા હોતવાડા ફેમસ છે.
આખા હોતવાડા?
હા, આખા હોતવાડા ફેમસ.
ઓલ ઇન્ડિયા ફેમસ છે, હોતવાડા નહીં, ઓલ ઇન્ડિયા.
આ ઇન્ડિયા વાળી જો આવી.
ઇન્ડિયા દેશમાં રે, ઇન્ડિયા નહીં હે?
કયો ઇન્ડિયા?
બેઠા હોય ને તો ઘરે જતા રહો.
ખબર ના હોય ને તો તારે એક કે
તો મેટર કરવા બોલાવે જ ન, બોલાવવાનું જ નહીં મેટર કરવા. ઘરે જતા રહો.
એ હતું શું તમારે પેલા એમ કોણ?
મને ઉપાડી મળી જાય.
શેની ઉપાડી?
ઉપાડી તને મારવાની.
આ વળી નવી ઉપાડી આવી. ખાવાની ઉપાડી તો હોભળી હતી, પણ હવે આ વળી શું ઉપાડી?
આ કાળીઓનો એકો ને એટલે નવી નવી ઉપાડી લાવતો હશે.
તારા હમણાં એક મત કહું ને હમણાં ગમ
અલ્લા.
એ એ એ આ એમ કોલર ઊંચા કરીને આયા ને એટલે કોઈ
આ કોલર નહીં, બોય.
બોય તો દેખ એમ ઊંચા કરો
કોલર તો એમ કેવરાય એમ.
આ મેટર કરવા એને કોઈ ખબર નહીં પડતી યાર.
ખાવાનો ઠાને મેટર કરવા આઈડિયા આવે.
તો એ કેવાની ઉપાડી આલી છે?
તો
ઓલા કોઈ એને
કોઈ ઠાને પેલે ઉપાડી આલ દીધી આને ધરે.
અલા યાર, આ તો મગજ ખાય યાર. ઉપારી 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 તો હું નાનપણમાંથી ખાતો તો, હવે ઉપારી નહીં ખાતો, હું બંધ કરી દિયા. ઉપારી ઉપારી ખોટું માથું ખાય, ઉપારી ખાઈ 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 કોક કે ના આવે તું.
ઉપારી ના તો હવે ઘરે જઈને ઉપારી ક્યાં દે ને કે મારું.
તો મારવાની ઉપારી લઈ હતી ને કેવી એ મને બતાડ.
બતાડો.
ઉપારી. ના, ના, લાવ દે યાર ધોકા હમણાં.
બતાડવી પડશે બોસ હવે.
લે આરો ધોકો, ધોકાથી ઉપારી બતાડતો તો લે રો ધોકો.
ધોકું હે તારા જેવું ઢૂબું વળી ગયું હે.
અલા આ આબરૂ કાઢે મારો બેટો.
બરાબર. આ ધોકો તારા જેવું ઢૂબું વળી ગયું હે અને આ તો ધોકો મને કેવો હાલે આ.
આબરૂ કાઢે તો.
તારા જેવું છે પણ.
આ Branded, branded.
તને હમણાં એક મત તો ભગાઈ ગયો.
અલા, બ્રાન્ડેડ ને બ્રાન્ડેડ.
આવડે હે?
Branded, branded.
ના, તને હમણાં બ્રાન્ડેડ બનાવું.
આ ધોકો દેખ, બ્રાન્ડેડ, બ્રાન્ડેડ.
બ્રાન્ડેડ વાળી બોલતા આવે શીખ પેલું તો.
તને આવડે તો બોલ દે.
બ્રાન્ડેડ કહેવાનું.
અલા, બ્રાન્ડેડ કહેવાય.
મત કહું ને હમણાં એક ધોકો.
મારો મારો બોસ હવે.
તારે તકલીફ લાગે મને.
આ તો ભાઈ બે તકલીફ વાળા ભેળા થયા, હવે શું કરશે?
અલા યાર.
પણ એના ફોન તો દેખાય પણ કાચડો ન હોય.
કાજરા તો તારે તો ભાઈ ઉંદરડા લેવાય, ઉંદરડા કરતી બોડાઈને તું.
વાહ, ઓરિજિનલ ફોન ની ખબર હે.
અને એનો નાક તો કાળિયા કૂતરા જેવું હોય.
તારી વાત કર ને.
કાળી ના એક ફરી ફરીને કાળિયા કૂતરા જેવા સાપ હોય.
આ કોક દાડો કાઢી ના એક હતો માર પાસે.
અડધી મગજની.
એનો પણ મોટો તો દેખ વાળા ન ઓલી ઢીંગલી હોય અને એના ઉપર બાલ મેલ્યા પાય કોક.
હા, એવું જ લાગે.
તારું તો દેખ, આ શું ધ્યાન સડાઈ જોડે ગોગાલ એમ.
એટલે પાવર છે ને તાર બોસ.
મારું બહાર તો.